લાડુ માટે એક સબસ્ક્રાઈબર આવીને ઓફિસે ગિફ્ટ આપતા ગયા છે. જોઈએ અંદર શું છે. એ પેલા બ્લોગની શરૂઆત કરીએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ભાભી, good morning, good afternoon.
Very good afternoon.
કેમ કે હું બપોરે બ્લોગની શરૂઆત કરું છું, સાડા બાર વાગી ગયા છે. આજે અમારા ઘરે મહેમાન જમવા માટે આવવાના છે. જો કે મહેમાન ઓલરેડી અડધા આવી ગયા છે. પિંડા, જય યોગેશ્વર. તો
બિંદા એ લોકોને ગાડી સર્વિસ કરાવી હતી ને ત્યાં આવ્યા હતા. મેં કીધું એ લોકો આમ થાય બપોરે કે રસોઈ ન બનાવે. મેં કીધું જમી લો.
કેમ બપોર નથી જમતા?
જમે જ છે.
એ મારી દીકરી જમસ, તાર પપ્પા નથી આવતા, એવું કાંઈક છે ને, એમ પપ્પા નથી આવતા બપોરે. તમે ગાવા આવો છો ને તો અહીંયા જમી લેજો.
હા, અને જમવામાં મસ્ત રસાદાર ખીચડી બની છે.
હજી તો બનવાની બાકી છે.
બાકી છે
આજ પાલક ખીચડી બનાવવાની છે.
તો કેટલું મસ્ત આમ આમ જોઈને મોઢામાં પાણી છૂટી જાય એવું છે.
હા,
એના સાથે આપણે અત્યારે ગિફ્ટનું અનબોક્સિંગ કરીએ, જોઈએ સબસ્ક્રાઈબરે લાડુ માટે શું મોકલ્યું છે. એક એટલો મેસેજ આપતા ગયા હતા, હું ઓફિસ ઉપર આજે નહોતો જ્યારે આવ્યા ત્યારે એણે એટલું કીધું કે સાઈઝમાં ન થાય ને તો મને કહેજો, જણાવજો. એટલે કંઈક સાઈઝ વાળી વસ્તુ છે.
એમ કે અમાર લાડુ એમ કઈ સાઈઝ વાળી થઈ જાય.
<laughs> તો બિંદા લેતો અનબોક્સિંગ કરતો એનો.
અમે રે અમે છે ને સાઈઝ માટે, અમે સાઈઝ માટે કે વસ્તુ માટે અમે અમે છે ને ક્યાંય ચેન્જ માટે બને ને ત્યાં સુધી અમે જઈએ જ નહીં. પરચેસ કર્યું હોય તો પણ ભલે અને અમને કોઈ ગિફ્ટ કરી હોય ને તો પણ ભલે, અમે એડજસ્ટ કરી લઈએ.
હેતાંશ ખોલશે એમ, કપડા હશે એટલે એને ખોલવા દેશું તો ચાલશે, આમ તો વાંધો નથી. અમુક વસ્તુ એવું થાય, હા
ખોલી નાખવાના. હવે એ ગિફ્ટ ને લીધે પાછું એમાંથી ધમાલ બીજી
ધમાલ બીજી થાય. હેતાંશને ગિફ્ટ ખોલવા દે પ્રોબ્લેમ એ આવે છે. બિંદા અહીંયા આવી, એને ખોલવા દે એ પ્રોબ્લેમ આવે છે. સમજી લે કે લાડુ માટે કંઈક મોકલું હોય એટલે આપણે લાડવામાં લઈ જવાનું હોય તો ઈ ઈ વાપરીને તોડી નાખે, તો એને હાટું જે લાડવા હાટું મોકલું હોય તો ઈ કાંઈ યુઝમાં આવે નહીં, એટલે એવું થાય છે. તો અત્યારે ઈ ગયો છે સ્કૂલે અને જે પૂરા મહેમાન આવી ગયા, આવો આવો. મોટું પણ મોટા કેમ પડે છે?
પણ આ એમ કે નકરા બધા એમ કે એન બેનની ઘરે જ હોય સારી.
પહેલી વાર આવ્યા છે આ અઢી વર્ષ થયા, પહેલી વાર આવ્યા છે. અઢી વર્ષ પહેલા જયારે હું નાનો એવો હતો ને ત્યારે એ આવ્યા હતા રીનાબેન, અને આજે પાછા રિપીટ થયા. અને મને ત્યાં દુઃખ થાય કે કે રીનાબેન આવ્યા ને ખીચડી બને છે, ખીચડી
અમારે જમવું અસલ છે.
ખીચડી પણ હાદી ન હોય ને.
હાથ પકવાન મૂકો. હા એ વાત છે. મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આ લાડુ હાટું હું ગિફ્ટ લાવીશ.
વાહ વાહ,
ડાયરેક્ટ ડાયરેક્ટ
ડાયરેક્ટ ચાલો તો બિંદાને કયો અનબોક્સિંગ કરે, જોઈએ અંદર શું નીકળે છે.
હે દીકરા,
બિંદાને એક કાતર આપવામાં આવે કે આમ રાક્ષસની જેમ ફાડી નાખ.
અલ્યો ચપ્પુ કેમ બની ગઈ રસોઈ? હા, એ પણ ગિફ્ટ નું પેકિંગ કરવા વાળા જોરદાર છે, બહુ મસ્ત ફિનિશિંગ છે, બહુ જોરદાર પેકિંગ
એકદમ પરફેક્ટ પેકિંગ છે, બાકી એટલું બધું હોય નહીં.
છે હલકું ફુલકું હો કાક અંદર.
શું હશે તમે કયો તો લાડુ માટે અત્યારે?
વજન વાળું નથી. કપડા કપડા લાગે
હા હા, મને એ જ લાગે છે, કેમ કે એને સાઈઝ નું કીધું હતું મમ્મી. એ અંગ મમ્મી એક જમાનો હતો આપણી પાસે પૈસા નહોતા ત્યારે આપણે આવા આવા કાગળ
કાગળ હાચવતા.
કેટલી જીપ આવી, કેટલી રમકડા ને બહુ આવ્યું.
બોલ.
કપડા ને ઓલું ઓલું કપડા જ છે.
કપડા છે?
હમ કપડા જ છે.
હા, બિલ હતા ને મોકલી દીધું છે.
અરે વાહ, અને એ દુકાન વાળા ને બહારથી લઈને દઈ ગયેલા છે.
એવું છે?
ઘરે આપ્યું કે તમારા ઓફિસે આપી ગયા હતા?
એ ઓફિસે આપી ગયા હતા ને હું હાજર હતો નહીં.
ડંગરી છે, જમસૂટ ટાઈપ.
નાઈસ, જોરદાર, જબરજસ્ત, મસ્ત મસ્ત
અને કલર કોમ્બિનેશન એ મસ્ત છે,
કલર એ બહુ મસ્ત છે.
મસ્ત છે. અને આ કલર ઉપર લાડુ નું કોઈ આવ્યું જ ભાઈ, મને વ્હાઈટ જ કપડું ગમે.
સરસ. અને કોટન મસ્ત છે.
નાના હોય ત્યારે વ્હાઈટ જ પહેરે, કલર વાળા તો પહેરાવા જ હોય.
મેં બધી શોપિંગ વ્હાઈટ ઉપર કરી છે અને આ પણ વ્હાઈટ છે.
ક્યાં ઓફિસે આપી ગયા હતા?
સરસ છે.
હા, ઓફિસે આપી ગયા હતા.
Thank you, thank you so much.
યાદ રહી જાય બધા.
એ ભાઈ મને આપવા આવ્યા હતા, પછી ચિંતનભાઈ ઓફિસમાં મળશે તો એ ન્યા આવ્યા હતા.
મમ્મી ઘેરે આવે.
પછી તમે મળ્યા કે ન મળ્યા એ મને નથી ખબર, મેં જ મોકલા કીધું.
એવું છે ને?
ગાડી સર્વિસ કરતા ત્રણ કલાક લાગશે.
તો ગઈકાલે આપી ગયા હતા. ત્રણ કલાક થશે સારામાં સારું. હું તો ચાર કલાક થાય, પાંચ કલાક થાય, કેમ કે
તો આ બ્રિંદા એ ગોઠવી દીધું, નકર મેં કીધું મજા નથી ને તે ઘરે વહી જવી. મેં કીધું કાલના ઝાડા નથી થઈ ગયા પાછા, તો ઈ એને દવાખાને લઈને આવી હતી.
સારું છે ને હવે કોને મજા નથી. પાછા થયા છે. તો ગિફ્ટ આપવા માટે thank you so much. અને એ ભાઈને એમ ઘણી ના પાડી હતી, પણ છે ને ગિફ્ટ ખરીદી કરીને જ આવી ગયા હતા. પાલક બને છે.
આ ઉડે બહુ, એટલે છે ને આમ થોડીક થોડીક ઝટકે ઝટકે કામ પતાવવું પડે.
ઉત્તરાયણ પતંગ ઉડે કે ન ઉડે, પાલક ઉડશે. ચાલો તે ખીચડી બની જાય ને પછી તમને બધાને મળું.
અહીંયા
નથી.
આ જો
આમ કરતો હજી આ વિસર્યું નથી. હં મેં કીધું આખું આમ ફાટ્યું ઈ નથી ખબર. હું તો જો આમ જ લઉં છું, મને ખબર છે આ પતલો હોય કાંઠો એટલે આમ જ લઉં છું. આ તો વિસર્યું નથી, કાંઈ કર્યું તો રોટલી.
દીકરી અંદર જ ગઈ છે.
અને આ ગિફ્ટ મોકલ્યું ને એનું નામ છે અંકિતભાઈ ભંડેરી. એણે આ ગિફ્ટ મોકલ્યું.
લે ભંડેરી, કયા ગામના ભંડેરી?
Thank you. હા, હવે ઈ અંકિતભાઈ તમે પૂછી લેજો, મેં ગમે એમ કરીને નામ મોકલ્યું.
અંકિતભાઈ કોમેન્ટ કરજો કયા ગામના ભંડેરી છે. મારા ફઈ ભંડેરીમાં, મારા ફઈ, મારા બેન બાપુજીની છોકરી ભંડેરીમાં છે, વેળાવદરના ભંડેરી છે.
ઓકે, મને નામે માંડ મળ્યો કોણ આપીને ગયા હતા ને એનો. તો આવી રીતના છે જે અંકિતભાઈ નીચે તમારું ગામે મેન્શન કરજો કોમેન્ટમાં. આજની મજા મહેમાનો સાથે, રીનાબેન સાથે ખીચડીની મજા લેતા. આપણા ઘોડાના પગમાં ખરી નીકળી ગઈ છે, તે હવા પુરાવા આવ્યા છે, ખરી પુરાવા આવ્યા છે. શું છે ઈ?
ચેન.
કોનો? લાડુનો? નાનો એવો છે લીધો
હા,
તો કેમ બોક્સમાં નો આપ્યો ને થેલીમાં આપ્યો?
બોક્સ અગાઉ આપી દીધા છે. જો લાડુ ઘરેણું જોઉં બતાવ.
રિવીલ
હા, આમાં હું વાંધો?
કરી દો.
કેવો ચમચી, ડીશ અને ગ્લાસ ચાંદીનું છે. આ
લાડુ એમાં જમશે.
તરભાણું,
તરપાણું લ્યો તો આ મારે હાથમાં
આ તરભાણું કેટલા ને આવ્યું છે? કયો ચિંતન ભાઈ? હાલો, એટલું કેટલા ને આવ્યું છે?
હશે પાંચ એક હજાર. ચાંદીનું છે ને, દસ દસ પંદર
કેટલાનું? જા હવે બત્રીસ હજાર નું આવ્યું એટલું.
બત્રીસ હજાર.
તો નામ લેવાય કઈ?
બાકી જો બધા બોક્સ નીકળે છે. <laughs>
લાડુનું ઘરેણું, કન્યાદાન.
લાડુ અત્યારથી સોનું પહેરતી થઈ ગયું.
જો આ છે એનો ચેન.
મારે બહુ ધ્યાનથી બતાવવું પડશે, કેમ કે લાડુનું કરિયાણું હાવ ઝીણું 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 હોય બધું. સોનાના ભાવ આજકાલમાં પાછા બહુ વધી ગયા એવું થયું.
સોનાનો ચેન, એ ચેન સાથે છે આ પેન્ડલ.
સૌથી વધુ મન ગમતું હોય ને તો જો આ પેન્ડલ છે, કેટલું મસ્ત લાગે છે.
પછી એક આ ઓમકાર છે. આની સાથે છે ને ઘૂઘરી વાળી સોનાના મોતીની બ્લેક ઘૂઘરી વાળી માળા હું બનાવીશ, બતાવીશ તમને લોકોને ઘરે બનાવી છે ને તો બનાવે એ માળા બનશે. આની હારે સોનાની ઘૂઘરી આવશે બે બાજુ, દસ દસ અને મોતી આવશે.
બતાવો તો આ ઓમકાર.
પછી આ છે નજરિયા.
આ બે હાથના એક એક છે જરિયા.
નજરિયા
એમાં હજી છે કંઈક.
પછી આ છે પોચો લાડુનો.
ઓહો, લાડુના હાથનો પોચો વીટી સહિત બેબી પોચો.
કવર હતા આના બધા.
અચ્છા, હજી રહી ગયું.
હમ આ ચાંદીના પોશા.
હમ
આ ચાંદીની બોરિયા.
બોરિયા એટલે આ પગના.
પગના
અચ્છા હા, ઝાંઝર.
પગના ઝાંઝર ખોવાણું કોઈ કેજો રે, મારું મન ગમતું ગાણું કોઈ કેજો રે.
વાહ વાહ, સરસ મજાનું
ગીત રજૂ કર્યું છે કે એ ગીતના શબ્દ રજૂ કરતા જ અંદરથી થનગનાટ ઉપડી જાય છે.
ગીત. યસ, ખૂબ સરસ. યસ, Thank you.
તો આ હતી લાડુના ઘરેણાની ખરીદી. અસલીમાં છે તો એવું, બપોરે ભાભી મને ખવાઈ ગઈ ઓછી ખીચડી, લાગતું તું ખવાણું છે ઓછું ઓછું, તે માથું બહુ દુખતું હતું, હું સૂઈ ગયો હતો એટલે હું તો અને અત્યારે
હં તે માથું ચડ્યું લ્યો. તો હું કામ પણ ઓછું હું કામ ખાધું તું? ભાવી નહોતી તો
નહીં ભાવી હતી, પણ આમ ખબર ને બીજી વાર આમ લેવાનું મન ન થયું ને એવું થયું.
ઈચ્છા ન થઈ એમ. તમે જેમાં પહેલા દાંત બહુ કાઢ લીધા કે નહીં, વિડીયો ઉતારવામાં નકરાય રાહ એટલે એવું છું.
અને
હરખમાં નરકમાં.
તો એ આવું થયું તો ઓછું ખવાણું એટલે માથું બહુ દુખતું, હુઈ ગયો તો હું હજી ઉઠ્યો છું એટલે થોડાક વાળ બાળ આમ બેસી ગયા હતા. રેડી કરીને પાછો વ્લોગ ઉતારું છું.
અમારે જાવું તું એક મસ્ત ગોપીન ગામ પાસે ગોલા ખાવા.
હા, તે હેતાંશ હોઈ ગયો.
હમ
આજ કેમ વેલો હોઈ ગયો?
આજે ઉઠ્યો તો વહેલો અને સૂતો નતો રોંઢે, એટલે સુઈ ગયો. સારું થયું, સવારની ઊંઘ પૂરી થઈ જાય.
નાના એવા બેડમાં ત્રણ જણા કેમ હોતા હશે એ રાજ રાજ જ રહે.
એ બધા મસ્ત તો હેતાંશ વચ્ચે ઉતરે ને તો એ મસ્ત ઉતારે. મારે પડખા ફરવાની ટેવ ને મને સીધું હું ન ગમે, હું આડી જ હોઉં, આમ આડી હોઉં, આમ ન હોઉં, આમ હોઉં, એટલે છે ને આમ ઓછી જગ્યા જોઈ કે નહીં.
હું તો ઓછી જઈ. હા હા, ચાલો નહીં હવે હે કે કઈ હજી?
એ તો નથી કહેતા, એ તો એવું કહે છે ને પસેડી હોય એવડી હોઠ તણાય, એવું હોય કહેવત.
હા,
તે પ્રમાણે કે જેવો બેડ હોય એ પ્રમાણે હુવાને એમ.
Ready ready.
પેલા હતું એવું,
કે મારે જમ્બો બેડ છે ઉપર,
તમે છો ઝીણા ને જમ્બો છે, અમે જઈ જબરા ને નાનો છે, પણ અમારો રૂમ નાની છે એટલે બેડ નાનો જ આવે.
નાનો છે,
તમારો રૂમ મોટી છે એટલે તમારા રૂમનો બેડ મોટો આવે.
મોટો આવે.
હું થઈ જયદીપ છું
પેલા એવું હતું કે એવું કહેતા કે ચાદર હોય ને એટલે જ પગ લાંબા કરાય એમ.
એ તો મેં પહેલા
એક્ઝેક્ટ.
નહીં નહીં, યા ગડબડ હો ગઈ.
કહી દીધું, એ તો મેં પહેલા કહી દીધું, પછેડી હોય એવડી હોટ તણાય, એ તમે gujarati કરો.
હવે સમય પ્રમાણે છે ને સપના તમારે મોટા જોવાના તો જ તમારી ચાદર મોટી થાય, નકર આમનામ આખી જિંદગી નીકળી જાય એમ. એવું નવું આવ્યું છે હવે.
હાચી નાનો. હા હા, તમે સપના બહુ મોટા હવે જોવા પડશે
હાલો મેં સપનું,
હા,
હાલો સપનું મેં જોઈ લીધું કે મારા
ફ્યુચરમાં.
અહીંયા સુધીનો બેડ.
ઘર છે ને એવડો બેડરૂમ હોવો જોઈએ.
ક્યારેક તો પણ
જોઈ લીધું,
એટલે તો અંબાણી નથી.
ક્યારેક તો સપનું જોવો તો ક્યારેક સાકાર થાય ને.
જોઈ લીધું, થઈ જાય ને.
બસ, હા,
હું હું નહીં, આજ બપોરે કે એમ જ વિચારતો હતો હજી કે અંબાણીને કેવું હશે કે રોજ અલગ અલગ માળમાં અલગ અલગ બેડમાં હુવા જતો હશે કે એકની એક જગ્યાએ જઈને હોતો હશે.
નો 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 નો, ગમે એટલા સુખી હોય બધાને હરેકને એવું જ હોય કે સુવાનું પોતાની જગ્યા ઉપર આવે ને ત્યારે આપણે હવે આલિશાન હોટલોમાં આપણે જઈએ હે તોય આપણે ત્યાં હોવી પડે. એક આ રૂમમાં આવીને પગ મૂકીને ત્યારે એમ થઈ જાય
એ છે
ભલે આ દસ બાય દસ ની ઓડી હોય તો
દસ બાય દસની રૂમ હોય પણ આ બેડ આવે ને તો એમ થાય હા હવે અહીંયા હોવું છે એમ.
તો થાય.
બાકી ત્યાં આલિશાન હોટલ હોય ને તોય ત્યાં એટલી આની જેટલી સુકૂન થોડી મળે.
અને એ અંબાણીની ઉપર એની બિલ્ડિંગમાં એન ઘરમાં ઉપરના માળમાં જ હુતા હશે, એવો બેડરૂમ હશે કે ત્યાંથી આમ બધી બાજુથી વ્યૂ આવતો હશે કદાચ, એમ મને લાગે છે.
અંબાણી જોતા હોય વિડીયો કોલ કરજો.
તમારો બેડ અમારે જોવો છે, એટલે ક્યારેક અમને ઘરે બોલાવો તો તમારું હોમ ટૂર કરાવી, કેમ કે તમે આજ સુધી કોઈને કરાવ્યું નથી. એનું હોમ ટૂર ના ખબર નહીં, હોમ રિવીલ જ ના કર્યું.
એશિયાનું સૌથી મોટું ઘર એનું છે, આખા એશિયાનું સૌથી મોંઘું ઘર.
હા, મોટું મોંઘું મોંઘું, કેમ કે મોટા ઘર તો બહુ છે હો.
મારે એવું ઘર બનાવવું છે, મારે એવું ઘર બનાવવું છે, સપનું જોયું મેં.
હા, ફ્લેટ જ કહેવાય પછી ઘર તો ફ્લેટ જ કહેવાય ને, આખી બિલ્ડિંગ નું છે.
હા ભાઈ, મેં બંગલો જોયો હવે આખી બિલ્ડિંગ જેવો આખો માળ જ એનો આખો સેપરેટ. આપણે એનો કેવું છે ખબર, ઓલો ગોવિંદ કાકા ધોળકિયાની ફેક્ટરી નથી આમ કારખાનું એનું, એ રીતનું એનું આમ એલિવેશન, એ ટાઈપનું એલિવેશન બહારથી લાગે.
હા હા, એવું છે. હા, પણ અંદર હીરા નથી ઘસતા, ઈ સેકન્ડે સેકન્ડે કરોડો છાપે છે.
દીકરા પીસતા મને દ્રાક્ષ આવે ને તો મજા આવે થોડી.
મિક્સ આવે.
મને મને જે જસ્ટ મને વામિન થઈ છે હાલ છે ને.
એટલે ઉલટી થઈ તમને એ થારું ખારું ખારું મજા આવે.
હમ
મારે જો
તો અત્યારે નાસ્તામાં કેળાની વેફર, કળી અને બે જાતના બિસ્કિટ. અને હમણાં છે ને સાંજે ભાઈ અને ભાભી ગયા હતા ત્યાં, ભાભી મમ્મી ઘરે જમવા માટે ગયા હતા.
ત્યાં જમી આવ્યા, શાક ને રોટલા, આખા રીંગણનું શાક ને રોટલા બાજરીના.
તમને કેમ ખબર પડી ગઈ?
મને ખબર પડી ગઈ.
ન્યાય કેમેરા માં છે કે હું
પૂછી લીધું તું એવા એટલે
પિનલને પૂછ્યું હોય છે.
જમી લીધું. અને હેતાંશ મમ્મી ત્યાં જ હુઈ ગયો હતો.
એ તો જાય બપોર નું હોય એટલે વહેલો ઘેરે હોય તો હુઈ જાય.
તું આવ્યો હોત તો આપણે ડબ્બા ખંખોળવા પડે છે.
એવું નહોતું, હું બીમાર હતો.
તું ન્યાય આવ્યું તો બધું સારું થઈ જાય.
અમે અહીંયા હરખવાનું શાક બનાવ્યું, રોટલા, ભાખરી ને શાક.
એમ થઈ ગયું.
અલા ઓલું કુરિયર કરવાનું હતું, થઈ ગયું.
First class U S A Chicago.
U S A Chicago આજે સાડી મોકલી અમે, અને કેટલી ગઈ?
એ ગયો સેવન્ટી ફાઈવ સાડી.
સેવન્ટી ફાઈવ sari ગઈ.
yes, સેવન્ટી ફાઈવ સાડી ગઈ અને સોળ સોળ કિલોના ત્રણ પાર્સલ બન્યા ફેડેક્સમાં.
ફેડેક્સમાં મોકલો, અંદાજિત છવ્વીસ એક હજાર રૂપિયાનું બિલ થયું ખાલી કુરિયર.
છવ્વીસ નહીં, અઠ્ઠાવીસ.
અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ હજારનું કુરિયર થયું. એ ત્યાં અમારે જવું હતું, બધું કન્ફર્મ થયું, પણ પછી માથું દુખતું હતું ને એટલે બધું હું ઘરે બી ગયો. એટલે છેલ્લે જ્યારે પિકઅપ થવાનું હતું ને ત્યારે હું નહોતો હાજર. એ કસ્ટમરને એક અલગ રિક્વાયરમેન્ટ હતી કે અમારે કંઈક આ ટાઈપની અલગ બેગ જોઈએ છે એમ. તો એ બેગમાં અમારે બહુ લેટ થઈ ગયું, કેમ કે સ્પેશિયલ ઓર્ડરથી એની રિક્વાયરમેન્ટ હતી ને એ બનાવી. પછી એક એને એટલા એટલા સ્ટીકરે જોતા હતા, એને જેને દેવાની હોય ને એ સ્ટીકર ઉપર એ નામ લખી લે. તો એ સ્ટીકર ઝીણી ઝીણી બધી ઘણી ડિમાન્ડ હતી કે પાર્સલમાં આવી રીતના તમે આપો. બધું આપણે એડજસ્ટ કરી દીધું, પણ અમે કીધું કે એડજસ્ટ કરશું અમે, અમે એ બધું કરતા નથી, આ તો તમારા માટે એવું કરીએ. એટલે અમારે થોડાક એક બે ત્રણ ચાર એક દિવસ લેટ થઈ ગયો એ વસ્તુ એડજસ્ટ કરવામાં. અને એ અમે કીધું હતું કે બધું સ્પેશિયલ તમારા માટે થાય છે એટલે તમને મોંઘું પડશે, કેમ કે એની જે બેગની મમ્મી અલગ થેલી, સાડીની થેલી આવે ને એને અલગ જોતી હતી, તો એણે સ્પેશિયલ ઓર્ડરથી બનાવી અને થોડીક ક્વોન્ટિટી પંચોતેર એટલે નાની ક્વોન્ટિટી કહેવાય, તો એના માટે એને મોંઘું બહુ પડ્યું. કારીગરોએ બધાએ ઝાઝા પૈસા લીધા, પણ એની રિક્વાયરમેન્ટ હતી, આપણે બધી પૂરી કરી. હેપી કસ્ટમર, હવે પાર્સલ મળે ત્યારે ખબર પડે, તો એ હું રિવ્યુ આપીશ, પણ વાર લાગશે, સાતેક દિવસમાં મળશે એમ કીધું હતું.
સાત થી આઠ દિવસ થાય.
સાતથી આઠ દિવસ.
સાત થી આઠ દિવસે અમેરિકા પહોંચી જાય.
અમે અમેરિકા મોકલી હો સાડી આજ
હે, કેવી મોકલી?
સાડી બધી આપણી છે એવી લગ્ન પ્રસંગમાં પહેરાય એવી, એને હશે કોઈના પ્રસંગ તો લેવા દેવાની થોડી ઘણી હશે, કેમ કે પિંચોતેર સાડી છે એટલે બધી જ પહેરવાની ન હોય, લેવા દેવાની હોય.
ઇન્ડિયાથી મગાવી દેવાની જ હશે. એને એક સ્ટીકર મગાવ્યા છે એટલે
આ ફોન પે મગાવેલી.
ફોન દે
અને એમ બાકી બધા કેવું કરે વિદેશવાળા, ત્યાંથી ઓર્ડર આપે પણ એમ કહે કે અમારે ઇન્ડિયામાં અમારે ઘરે મોકલી દો, અહીંયા મોકલી દો, એટલે અમે ઇન્ડિયામાં ને ઇન્ડિયામાં કુરિયર કરી દઈએ. ત્યાં ડાયરેક્ટ મગાવવાવાળા બહુ ઓછા લોકો હોય, મગાવે પણ એના કુરિયર ચાર્જ સિંગલ આટો જાજો પડે. અમે ઇન્ડિયાથી ઘરેથી બધી વસ્તુ આવતી ને તો એક હારે બધું વી આવે એવી રીતના હોય. આ લોકો એ અલગથી કે તમને ડાયરેક્ટ તમે મોકલી દો. ઘણા સમયથી ત્યાં રહેતા હશે એવું લાગ્યું.
આપને એમ કહીશ
હા હા, એ બોલાવે છે પિનલ ને કે તમે બધા અહીંયા વહી આવો એમ.
ત્યાં વ્લોગ ઉતારશું મમ્મી, આપણને ફાવે? તમને ત્યાં ઇંગ્લિશમાં વાત કરવી પડે? ન ફાવે?
ઇંગ્લિશમાં
જવું છે? ક્યાં જવું છે? ઇન્ડિયા સિવાય જવાનું હોય તો ક્યાં જવું છે મમ્મી?
ફરવા જવાનું મન થયું, આમ આમ તમને લઈ જાય વિમાનમાં બેહાડીને તો તમે કયો દેશ પસંદ કરો? <laughs>
મમ્મીને છે ને દેશના નામ જ નહીં આવડતા, ક્યાંથી કી
કેવું હા લઈ જવા
ક્યાંથી કહું છે?
એને ખાલી અમેરિકા આવડે.
છે તમારે. હવે આ વ્લોગ નો અહીંયા એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી તમને એક વ્લોગ સજેસ્ટ કરું છું. ભાભીના ઘરે કુંભણિયા ભજીયા ખાવા માટે ગયા હતા, તો બાજુમાં હું સજેસ્ટ કરું છું, એક ક્લિક કરીને ઈ વ્લોગ જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.